તો વક્ફ સંશોધન વિધેયક બે હજાર પચીસ પર દેશભરમાં ચર્ચા ગરમાઈ છે. કેન્દ્રીય મંત્રી જીતનરામ માંઝીએ લાલુ યાદવની બે હજાર દસનો વીડિયો શેર કરી વિપક્ષ પર જોરદાર કટાક્ષ કર્યો. તેઓ કહે છે કે એક સમયે લાલુ યાદવ પણ વક્ફ વિધેયકની તરફેણમાં હતા, પરંતુ પીએમ મોદીના શાસનમાં વક્ફ સંશોધન વિધેયક રજૂ કરવામાં આવે છે માટે વિપક્ષ વિરોધ કરે છે. વાસ્તવમાં બીજી એપ્રિલ બે હજાર પચીસના રોજ લોકસભામાં આ બિલને રજૂ કરવામાં આવ્યું હતું.
વકફ સંશોધન વિધેયક બે હજાર પચીસ પર સમગ્ર દેશમાં ચર્ચા ચાલી રહી છે. આ વચ્ચે કેન્દ્રીય મંત્રી અને હિન્દુસ્તાન આવામ મોરચા સેક્યુલરના અધ્યક્ષ જીતનરામ માંઝીએ આરજેડીના સુપ્રીમો લાલુ પ્રસાદ યાદવ પર આકરા પ્રહાર કર્યા. માંઝીએ લાલુ યાદવનો એક વીડિયો શેર કરી દાવો કર્યો કે લાલુ પણ બે હજાર દસમાં વકફ માટે કડક કાયદા બનાવવાની હિમાયત કરી ચૂક્યા છે. માંઝીએ સોશિયલ મીડિયા ટ્વિટર પર એક વીડિયો પોસ્ટ કરતા લખ્યું કે વકફ સંશોધન વિધેયકનો વિરોધ કેટલાક લોકો માત્ર એટલા માટે કરી રહ્યા છે કારણ કે આ કાયદો નરેન્દ્ર મોદીની આગેવાનીવાળી સરકાર લાવી રહી છે, પરંતુ બે હજાર દસમાં લાલુ પ્રસાદ યાદવે વકફ માટે કડક કાયદાની વાત કરી હતી. હું ઇન્ડિયા ગઠબંધનના લોકોને વિનંતી કરું છું કે લાલુની વાત ધ્યાનથી સાંભળે અને સદનમાં વકફ સંશોધન બિલ બે હજાર પચીસના સમર્થનમાં મતદાન કરે.
का काम। देखिए, कानून बनाना चाहिए बहुत कड़ा। सारी जमीनें हड़प ली गई है, चाहे सरकारी हो या गैर, उसमें जो काम करने वाले लोग हैं सब बेच दिया है। प्राइम लैंड, ऐसा नहीं है कि कोई खेती वाली जमीन है। पटना के डाक बंगला पर जितनी प्रॉपर्टी थी ये सब पर अपार्टमेंट बन गया, सब लोगों ने लूट लाट लिया है। आगे से खैर आप तो लाइए, इसको पास हम लोग कर देते हैं संशोधन आपका, लेकिन आगे से कड़ाई के साथ जो भी बल्लियाँ बना रहे हैं।
આ વીડિયો બાદ જીતનરામ માંઝીએ દાવો કર્યો કે આ બિલ મુસ્લિમ સમુદાય માટે ફાયદાકારક છે અને તેનાથી પારદર્શિતા આવશે. તેમણે એમ પણ કહ્યું કે જે દિવસે આ બિલ પાસ થશે તે દિવસે દેશનું દરેક મુસ્લિમ કહેશે, મોદી છે તો બધું શક્ય છે.
एनडीए के सभी लोगों का ये विचार है कि वक्फ बिल जिस रूप में दिया गया था आपको कमेटी को, कमेटी ड्यू कंसिडरेशन के बाद हमको जैसा पता चला है कि जितनी भी कमेटियां आज बनी है सांसदों की, और पंद्रह दिन में बीस दिन में वो लोग रिपोर्ट दिया है। इस कमेटी ने सब लोगों से दुगना समय लिया है और काफ़ी लोगों से कंसल्टेशन किया है और उसके आधार पर उन लोगों ने रिकमेंड किया है। इस तरह से माइनॉरिटी के विकास के लिए हो रहा है, इसलिए वक्फ बिल को हम लोग समर्थन करेंगे।
વાસ્તવમાં બુધવારના રોજ કેન્દ્રીય સંસદીય કાર્યમંત્રી કિરણ રિજિજુએ વકફ સંશોધન વિધેયક લોકસભામાં રજૂ કર્યું હતું. આ દરમિયાન લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ રિજિજુને બિલ રજૂ કરવા આમંત્રિત કર્યા, જેના પર કોંગ્રેસના સાંસદ વેણુગોપાલ રાવે વિરોધ નોંધાવ્યો હતો. બિરલાએ કહ્યું કે તેમણે બંને પક્ષોને સમાન તક આપી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બિલનો બચાવ કરતા કહ્યું કે આ બિલને કેબિનેટની મંજૂરી પહેલા સંયુક્ત સંસદીય સમિતિ જેપીસી દ્વારા તપાસવામાં આવ્યું છે અને તેમાં સૂચનો સામેલ કરવામાં આવ્યા છે.
અમે કોંગ્રેસની જેમ રબર સ્ટેમ્પ કમિટી નથી ચલાવતા. વાસ્તવમાં જેપીસીમાં બસો ચોર્યાસી પ્રતિનિધિ મંડળો અને પચીસ રાજ્યો તથા કેન્દ્ર શાસિત પ્રદેશોના વકફ બોર્ડોએ પોતાનું સબમિશન આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે બે હજાર ચોવીસના આંકડા મુજબ ભારતમાં વકફ બોર્ડ પાસે લગભગ આઠ પોઈન્ટ સાત લાખ સંપત્તિઓ છે, જેનું કુલ મૂલ્ય આશરે એક પોઈન્ટ બે લાખ કરોડ રૂપિયા છે. આ બિલથી આ સંપત્તિઓના વ્યવસ્થાપનમાં પારદર્શિતા અને જવાબદારી વધવાની આશા છે, પરંતુ વિરોધી પક્ષો તેને મુસ્લિમ સમુદાયના અધિકારો પર હુમલો ગણાવી રહ્યા છે. Bureau report, G S T V.